નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે Vadodara શહેરમાં રામનવમી નિમિત્તે શોભાયાત્રા નીકળવાની છે, ત્યારે Vadodara શહેરના જે કુંભારવાડા વિસ્તારમાં છે, જોઈ શકો છો જે પ્રમાણે પોલીસ છાવણીમાં આખો વિસ્તાર ફેરવાઈ ગયો છે, કારણ કે કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે. સાથે ડીપ પોઈન્ટ હોય, ઢાબા પોઈન્ટ હોય, સાથે પોલીસ ડ્રોનની નજર પણ રાખી રહી છે. ત્યારે આ જ વિસ્તાર જોઈ શકો છો જે પ્રકારે તમામ જે પોલીસના અધિકારીઓ છે, સાથે અહીંયા જે હાથીખાના જવાનો જે રસ્તો છે ત્યાં પણ પતરા મારી દેવામાં આવ્યા છે, કારણ કે ગત વખતે જે બનાવ બન્યો છે તેને લઈને પોલીસે આ વખતે બોધપાઠ લીધો છે અને આ પતરા મારી દેવામાં આવ્યા છે. જે પ્રકારે આ પતરા લગાવવામાં આવ્યા છે, એ પતરા એટલે લગાવવામાં આવ્યા છે કે કોઈ પણ જાતનો બનાવ વિસ્તારમાં ન બને તે માટે Vadodara શહેર પોલીસ ચોકન્ના છે અને ચારે બાજુ પોલીસને ખડકી દેવામાં એક પણ ચૂક Vadodara શહેર પોલીસ બાકી નથી રાખવા માટે, એના માટે જ આ જોઈ શકો છો જે પ્રકારે Vadodara શહેરના ઉચ્ચ અધિકારીઓ અહીંયા આવી પહોંચ્યા છે અને તમામ પોલીસ અત્યારે તમામ બાબતોનું ઝીણવટભરી તપાસ રાખી રહી છે, કારણ કે જે પ્રકારે શોભાયાત્રા Vadodara શહેરમાં ટૂંક સમયમાં નીકળવાની છે તેને લઈને આ Vadodara શહેર પોલીસ ચારેકોર નજર રાખી રહી છે. કોઈપણ જાતનો બનાવ ન બને તે માટે Vadodara શહેર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે ને જે સંવેદનશીલ વિસ્તારો એ સંવેદનશીલ વિસ્તારોમાં પતરા લગાવવામાં આવ્યા છે, એટલે કહી શકાય કે કોઈપણ જાતની કચાશ ન રહી જાય તે માટે Vadodara પોલીસ હવે તૈનાત થઈ ચૂકી છે અને આ પોલીસની ચાંપતો નજર આ તમામ જે શોભાયાત્રા છે, Vadodara શહેરના વિવિધ વિસ્તારો આ શોભાયાત્રા નીકળવાની છે, એ શોભાયાત્રા પર આ પોલીસ બંદોબસ્ત રાખી રહી છે. જોઈન્ટ સીપી મનોજ નીનામા સહિત ડીસીપી કક્ષાના અધિકારી પન્ના મોમાયા સહિતના ઉચ્ચ અધિકારીઓ તેઓ અહીંયા આવ્યા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. પરંતુ જે પ્રકારે આ મનોજ નિયામા છે તે પણ અહીંયા ઉપસ્થિત છે અને તમામ તમામ અધિકારીઓ અહીંયા આ તમામ રૂટ પર ચાંપતી નજર રાખી રહ્યા છે, તેમની સાથે વાત કરવાનો છે. જે પ્રકારે જે પ્રકારે આ
રામનવમી નિમિત્તે આ વર્ષે આપણે જ્યારે અયોધ્યામાં રામલલ્લા મંદિરની પ્રતિષ્ઠા થઈ છે એ પછી આ રામનવમી છે.
Vadodara ના શહેરીજનો આ તહેવાર ખૂબ આનંદ ઉલ્લાસ રીતે ઉજવે એ માટે પોલીસ તરફથી જે કાર્યવાહી કરવાની છે, જે તૈયારીઓ કરવાની સંપૂર્ણપણે થઈ ગઈ. અર્ધલશ્કરી બળ અને એસઆરપીની ત્રણ કંપનીઓ તૈનાત કરવામાં આવી છે. લોકલ પોલીસના માણસો જાળવશે અને ટ્રાફિક વિંગ જે છે, ટ્રાફિક વિંગ એ ટ્રાફિક અંગેની કામગીરી અને ટ્રાફિક વ્યવસ્થા જાળવશે. બાકી જે અમારે આ બાબતે શાંતિપૂર્ણ રીતે આ પ્રસંગ પૂર્ણ થાય એ માટે અમારી રીતે જે પ્રિવેન્ટિવ એક્શન અને જે કંઈ એક્શન જે અમે પગલાં ભરવાના હતા એ સંપૂર્ણપણે ભર્યા છે. અને અમારે રડારમાં જે માણસો હતા કે જે કદાચ આ આવા પ્રસંગમાં કાયદો અને વ્યવસ્થાને અસર થાય એવી રીતે કોઈ કૃત્ય કરી શકે તેવા માણસોને રાઉન્ડ અપ પણ કરી લેવામાં આવેલા છે.
તમામ લોકોને જે પણ આવા અસામાજિક તત્વો છે તેને રાઉન્ડ અપ કરી લેવામાં આવે છે. બહારથી એસઆરપીની ત્રણ ટુકડી બોલાવવામાં છે, સાથે અન્ય ટુકડીઓ પણ બહારથી બોલાવવામાં છે. લોકલ પોલીસ, સ્થાનિક પોલીસ, એસઓજી, ડીસીબી, પીસીબી સહિતના જે તમામ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે તેઓને પણ અહીંયા ગોઠવી દેવામાં, એટલે પોલીસની તમામ ચારે કોર કહેવાય છે ચાંપતી નજર છે રાખવામાં, કારણ કે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે શાંતિમય માહોલમાં આ શોભાયાત્રા પૂર્ણ થાય તે માટેના પોલીસ દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.